હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ચંપાકલી ગાંઠીયા બનાવશું. તો ચંપાકલી ગાંઠીયા બનાવવા માટે આપણે આ બેસન લીધો છે, આપણે બે કપ લીધો અને જે ખારો આવે ને એ લીધો છે. આપણે પાપડનો ખાર આવે ને એ આ રીતના ગાંગડા આવે એ લીધો છે. તો એમાંથી આપણે અડધી ચમચી જેટલો થોડોક લીધો છે. થોડીક આપણે હિંગ લીધી છે અને અજમા લીધા છે થોડાક, અને મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે. મોણ દેવા માટે આપણે તેલ લીધું છે અને પાણી લીધું છે અને આ તળવા માટે તેલ લીધું છે. અને બેથી ત્રણ મરચાં આપણે લીધા છે ગાંઠિયા માટે રાખવા માટે. તો પહેલાં આપણે જે આ જારી છે એને આપણે તેલવાળી કરી લેવું. આ હંસો છે, આપણે હંસામાં થોડુંક તેલવાળું કરી લેવું. રીતે આ રીતની આવે છે. આપણે એક વખત આના પાડેલા જ છે, પણ એ થોડાક અલગ પાડ્યા હતા આપણે. તો આને આપણે એ લોટને સાળી લેવું. આપણે બે વાર થોડો થોડો લઈને સાળી લેવું. આપણે બે કપ જેટલો લીધો છે. તો લોટને આપણે સાળી લેવું. તો આપણે આ લોટ સાળી લીધો છે. આપણે બે કપ લોટને લીધો તો સાળી લીધો છે. તો એમાં થોડુંક પાણી લઈને આપણે લોટને પાણી બનાવવાનું છે આનું. તો આ આપણે ચોડા જે ઓલા લીધા છે, ખારો એ છે આ, અને મીઠું છે, થોડુંક મીઠું નાખશું. આ રીતે આપણે આને ક્રશ કરી લેવું. તો એને આપણે આ લોટમાં નાખી દેવું અને આમાં આપણે હિંગ નાખી દેવું. હવે આપણે આમાં તેલ નાખશું. ત્રણ ચમચી જેટલું આપણે તેલ લીધું છે. તો આને એકદમ સરસ આ રીતે એકદમ સફેદ કરી નાખવાનું આને.
તો આને પાંચ મિનિટ આપણે આ રીતે હલાવીશું. જો આ રીતે પાણી એકદમ સરસ સફેદ થઈ જાય. તો હવે આમાં થોડું થોડું નાખીને આપણે લોટને બાંધવાનો છે. પેલા આ બધું મિક્સ કરી લેવું. હવે થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધવાનું. આ પાણીમાંથી થોડુંક પાણી ઘટે તો આપણે ઓલું નાખશું. આનો લોટ બહુ કઠણ નથી બાંધવાનો, ઢીલો રાખવાનો થોડોક. તો લોટને આપણે બાંધી લેવું. તો આપણે એટલું પાણી ઘટ્યું છે તો નાખશું પાણી આમાં થોડુંક જોહે એ પ્રમાણે, બે ચમચી જેટલું, બે ત્રણ ચમચી જેટલું, ત્રણથી ચાર ચમચી જેટલું પાણી આપણે લીધું હતું. તો આનો આ રીતે ઢીલો લોટ બાંધવાનો છે. જો આ રીતનો આપણે લોટ રાખવાનો છે. તો આને ઘડીક આપણે બે ત્રણ મિનિટ જેવું આ આ રીતે આમ સરસ ફેટી લેવાનું, એટલે એકદમ સરસ મસ્તીના ફૂલેલા બનશે. બસ આવો જ રાખવાનો. જુઓ આ રીતનો એકદમ સરસ લોટ થઈ ગયો છે. તો આપણે એક ગ્લાસ પાણી લીધું હતું તો એટલું આપણે વાપરવાનું છે આ રીતે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે તેલ ગરમ મેલી દેશું. તેલ ગરમ થાય તો આપણે આમાં લોટ ભરી લેવો. તો આપણે આ હંસો લીધો છે, તો હવે આપણે આમાં ભરી લેવું. આપણે આ બધો એમાં ભરી લેવું. તો આપણે બધો ભરી લીધો છે.
તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો જરીક આપણે જોઈ લેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આને આ રીતે ફેરવશું ધીરે ધીરે. તો આપણે બે વાર ફેરવશું આને. એકદમ સરસ ફૂલા છે જો, મસ્તી. આને આપણે આ સાઈડ ફેરવી લેવું. તો એકદમ સરસ સડી ગયા છે. તો આ રીતે આપણે બધાય બનાવી લેવું. તો આપણે બધાય બની ગયા છે, તો ગેસને બંધ કરી દેવું, આને કાઢી લેવું. તો આપણે બે કપમાંથી એટલા બન્યા હશે. તો હવે આપણે એને સર્વ કરી લેવું. આમાં એકદમ મસ્ત પોસા બન્યા છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. દાંત નહીં હોય ને એ ખાઈ શકશે એવા મસ્ત બની ગયા છે પોચા. શું આપણે મરચાં ગાંઠિયા મરચાં વગરના તો અધૂરા છે.
તૈયાર છે આપણા ચંપાકલી ગાંઠીયા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ચંપાકલી ગાંઠીયા.